તો મિત્રો, આજે હું તમને લઈને આવી ચૂક્યો છું ઈડરિયા ગઢના મેળામાં. જી હા, જન્માષ્ટમીના દિવસે આ મેળો યોજાય છે. તો આ મેળામાં શું ખાસ છે, કયા મંદિરના સાનિધ્યમાં મેળો ભરાય છે અને મેળામાં શું શું મળે છે અને ખાસ આ મેળામાં શું શું બીજું જોવાલાયક હોય છે. અહીં આપણે આ મેળા જોયા બાદ આપણે ઈડરિયા ગઢની પણ મુલાકાત લેવાના છીએ, તે પણ જોઈશું અને આ મેળામાં અલગ અલગ વસ્તુની ખરીદી થાય છે તે પણ આપણે જોઈશું. આ ઉપરાંત મહેલને પણ જોઈશું કે મહેલમાં બીજું શું શું જોવાલાયક છે. તમામ પ્રકારની માહિતી આપણે આ વિડીયોમાં જોઈશું, તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. શરૂ કરીએ આપણા વિડીયોની સફરને.
તો મિત્રો, સામે તમે જે ગેટ જોઈ રહ્યા છો તે ઈડરના સ્ટેટ વખતનો છે અને તે ઘડિયાળ પણ તમે જોઈ શકો છો. અને આ અંદર આ ગેટથી આપણે મેળાની અંદર એન્ટ્રી મારવાની હોય છે. તો હવે આપણે મેળાની અંદર એન્ટ્રી મારીએ, પરંતુ આ તમે ગેટ જોઈ લો, સરસ મજાનું. એ ઈડરની એક ઓળખ પણ કહેવાય છે. તો મિત્રો, અહીંયાથી મેળાની શરૂઆત થઈ જાય છે. તમને અલગ અલગ રમકડાથી માંડીને કહેવાય ઘર વખરીનો સામાન હોય, ફ્રૂટ હોય વગેરે મળશે. સામે જોઈ શકો છો ઈડરિયા ગઢનો મહેલ, તે પણ આપણે જોઈશું.
સલાડ સલાડ બરફવાળી સલાડ. પકોડી ખાવાથી ખૂન બગડે ને બધી તબિયત બગડે. ફ્રૂટ ખાવા તો ખૂન સારું થાય, ડોક્ટરે પૈસા ના મોગા.
તો મિત્રો, સામે તમે જે મંદિર જોઈ રહ્યા છો તે સ્વામિનારાયણ ભગવાનનું એકસો ને ઓગણચાલીસ વર્ષ જૂનું મંદિર છે અને આ મંદિરના સાનિધ્યમાં જ આ મેળો ભરાય છે. તો પહેલાં આપણે મંદિરના દર્શન કરી લઈએ અને તમને પણ કરાવી દો, ત્યારબાદ આપણે મેળો તમને સંપૂર્ણ મેળો બતાવીશું. તો ચાલો પહેલાં આપણે દર્શન કરી લઈએ. તો મિત્રો, આપણે મંદિર પરિસરમાં આવી ગયા, સામે મંદિર છે, આપણે દર્શન કરીશું. જોઈ શકો મંદિરનું આ પરિસર છે અને સંપૂર્ણ મંદિર બતાવું પછી મેળો આપણે જોઈએ. તો આપણે મંદિરની અંદર છે, અદ્ભુત મંદિર છે, કલા કોતરણી અને રંગોનું કામ પણ જોરદાર જોવા મળશે. ભગવાન કૃષ્ણની લીલાઓ પણ જોઈ શકાય છે. સામે છે મંદિર. મંદિર પરિસરમાં આજે મેળાના કારણે મોટા પ્રમાણમાં લોકો આવ્યા છે અને ભગવાનની આરાધના કરી રહ્યા છે. ચાલો તમને દર્શન કરાવી દઉં નર નારાયણ દેવના. તો મંદિરના ગર્ભગૃહમાં આપણે આવી ચૂક્યા. અહીંયા તમને સૌપ્રથમ સૂર્યનારાયણ દેવના દર્શન થશે. તમને સૂર્યનારાયણ દેવના દર્શન કરાવી દઉં, જોઈ શકો છો. સૂર્યનારાયણ દર્શન કર્યા બાદ આપણે રાધા કૃષ્ણ અને બલરામના પણ દર્શન કરાવી દઉં. સામે જોઈ શકો અદ્ભુત પ્રતિમા છે ભગવાનની, તમે દર્શન કરી શકો છો. અને મંદિરનું આખું સ્ટ્રક્ચર જોરદાર તમને જોવા મળશે. સોથી સોથી એકસો ચાલીસ વર્ષ થવા આવ્યા તો પણ જોઈ શકો છો મંદિરનું સ્ટ્રક્ચર તમને એવું ને એવું જોવા મળશે. અહીંયા છે સુખસૈયા, તો અહીં સુખસૈયા મંદિર તમને જોવા મળશે. અહીંયા પણ અદ્ભુત મંદિરની કલાકૃતિને તમને જોઈ શકો છો.
તો મંદિરમાં હનુમાન દાદાની અદ્ભુત પ્રતિમા છે, જે તમે સારંગપુરમાં જે પ્રતિમા જોવો છો તે પ્રકારની હનુમાન દાદાની પ્રતિમા તમને આ મંદિરમાં જોવા મળશે. જોઈ શકો છો, જાણે કે આપણે સારંગપુરમાં હોય તે પ્રકારે તમને એ મૂર્તિના દર્શન થશે. તો આપણે મંદિરની પ્રદક્ષિણા કરી. અહીંયા સ્વામિનારાયણ સંપ્રદાયના અલગ અલગ તિલકના નિશાન પણ જોવા મળશે. સંપૂર્ણ મંદિરનું પરિસર તમને પાછળથી કે પ્રદક્ષિણા આપણે કરી રહ્યા છે અને અદ્ભુત કલાકૃતિની સાથે આ મંદિરનો તમે દર્શન કરી શકો છો અને કલાકૃતિની પણ જોઈ શકો છો. અને અહીંયા જોઈ શકો છો અતિથિ ગૃહ પણ છે મંદિરની પાછળના ભાગમાં, જ્યાં તમે રોકાઈ શકો છો. તો મિત્રો, મંદિર પરિસરથી ઈડરિયો ગઢ અને રૂઠી રાણીનો મહેલ તમને જોવા મળશે. આજે કહેવાય કે જન્માષ્ટમીના કારણે મેળો ભરાયો છે અને ઈડરિયા ગઢ ઉપર પણ તમને પબ્લિક ફૂલ જોવા મળશે. ત્યાં રૂઠી રાણીનો મહેલ છે. આ જગ્યાનો સંપૂર્ણ વિડીયો જોવો તો આપણે ચેનલ પર મૂક્યો છે, તમને લિંક પણ મળી જશે. તો ચલો હવે આપણે મેળો ફરીએ અને ત્યારબાદ આપણે મહેલ સુધી જઈશું. તો મિત્રો, મેળાની શરૂઆતમાં મેળો હોય ને ઘર વખરીનો સામાન ના મળતો એવું બને નહીં. તો ઈડરના ગઢ પર શરૂઆતના ઈડરના મેળામાં જોઈ શકો છો ઘર વખરીનો સામાન તમે ખરીદી શકો છો. તમારે કોઈ પણ વસ્તુ જોઈતી હોય, ચાડ ચાયણા છે કે તમામ વસ્તુ અહીંયા તમને નાસ્તા માટે ચેવડો પણ મળી જશે. અને ફૂલદાની સરસ મજાની તમારા ઘરના સુશોભન માટે તમારે ફૂલદાની જોઈતી હોય, નાના બાળકો માટે ખાટલા જોઈતા હોય, બેસવા માટે ત્રિપાઈ જોઈતી હોય તો પણ જોઈ શકો છો. નાના ખાટલા શું ભાવ છે ભૈયા? ભૈયા શું ભાવ છે ખાટલા? માત્ર દોઢસો રૂપિયામાં તમે સરસ મજાના ખાટલા નાના બાળકોને પસંદ આવે અને તેમના માટે સરસ મજાના ઉપયોગી થાય તેવા દોઢસો રૂપિયામાં તમને અહીં કહી શકાય કે ખાટલા મળશે. અને એક પ્રકાર જોઈ શકો છો, આ નાના છોકરાએ ઉપાડી લીધો છે. સરસ મજાના દ્રશ્યો પણ તમને જોવા મળશે. તો આ દોઢસો રૂપિયામાં ખાટલા છે. પછી તમારા બાળકોને ભણવા માટે ટેબલ જોઈતા હોય છે, કહેવાય કે શું ભાવ છે ભૈયા આનો? એકસો એંસી રૂપિયામાં. આ બેટનો શું ભાવ? તો મિત્રો સો દોઢસો રૂપિયામાં બેટ મળી જશે. નાના બાળકોનો તમામ સામાન તમને આ જગ્યાએ મળી જશે મેળામાં ઈડરના. બીજું પણ જોઈ શકો ઘર વખરીનો સામાન પણ હું તમને એ બતાવું, જે આપણે કહીએ છીએ ઘરમાં ઉપયોગ કરતા હોય, જે તવી વગેરે હોય. શું ભાવ છે તવીનો વગેરે? તવીનો શું ભાવ? અલગ અલગ ભાવમાં તમને તવી વગેરે ઘર વખરીનો સામાન મળી. આખો મેળો તમને બતાવું. સામે નાની મોટી ચકડોળો પણ છે, તે પણ આપણે જોઈશું.
આ મેળામાં મહિલાઓનો કપડાથી માંડીને તમામ વસ્તુ તમને મળી જશે.
તો મિત્રો, ખેતીલક્ષી સામાન પણ જોઈ શકો છો. નાની તો પાવડી આ પ્રકારની જોઈ શકો છો, પાવડીઓ છે. બસ ભૈયા બતાવો એક, શું ભાવ છે એકનો? એકનો શું ભાવ છે? તો જોઈ શકો છો મિત્રો, તમારે ખેતરમાં ઘોડું હોય, પાવડી અને ટીકમ બંનેનું કામ કરી શકે. શું ભાવ? સો રૂપિયા. હા, માત્ર દોઢસો રૂપિયામાં તમે જોઈ શકો છો બંને કામ થાય. પછી નાના અમથા જોઈ શકો છો કે ભાઈ ટીકમ જોઈતા હોય અને પાવડીઓ જોઈતી હોય તો પણ આ જગ્યાએ તમને મેળામાં મળી રહેશે. તો ગર્લ્સમાં સામાન માટે કટલરીનું કોઈ સામાન જોઈતું તો પણ તમને મળી રહેશે. મિત્રો, ઈડરિયા ગઢના મેળા વિશે હું તમને થોડું જાણકારી આપી દઉં તો આ મેળો આઠમના દિવસે ભરાય છે, એટલે સમગ્ર વર્ષ દરમિયાન જન્માષ્ટમીના દિવસે આ મેળો ભરાય છે. આમ તો ઈડરિયા ગઢ પર અનેક વાર લોકો આવતા હોય છે, પરંતુ જો જન્માષ્ટમીના દિવસે તમે આવશો તો તમે આ મેળાનો આનંદ પણ લઈ શકશો. અને અહીંયાથી તમને ગઢ પણ દેખાશે. મારી પાસે તમને ગઢ બતાવું કે પાછળ ઈડર ગઢ છે ને ઋષિ રાણીનો મહેલ પણ છે. બહુ બધા લોકો ત્યાં જાય પણ છે ને આજે પણ ગયા છે. તો મિત્રો, સામે તમે જોઈ શકો છો તે ઈડરિયા ગઢનો મહેલ છે. સામે છે રૂઠી રાણી માળીઓ. આપણે મહેલ તરફ જઈશું. તે પહેલા અહીંયા ફરવાલાયક સ્થળો છે ઈડરિયા ગઢની આસપાસ, તે તેની થોડી વિગત આપવા બતાવી દઉં. તો મિત્રો, અહીંયાથી ઈડરિયા ગઢ પર ચડવાની શરૂઆત થાય છે. સ્પેશિયલ પગથિયા છે. આજ બધી બહુ બધી પબ્લિક પણ છે ઈડરિયા ગઢના મેળાના કારણે, અને ગઢ ઉપર પણ પબ્લિક છે. ચાલો ત્યાં આપણે મહેલમાં જઈએ અને ફોટોગ્રાફી પણ કરીશું, થોડી બતાવીશું, સિનેમેટિક શોટ પણ આપણે લઈશું. મિત્રો, ગઢ સુધી પહોંચવા માટે પગથિયા ચડીને ઉપર જવું પડે છે. આપણે અડધા સુધી પહોંચી ચૂક્યા છે અને હવે મહેલની બિલકુલ નજીક આવી ચૂક્યા છે. તો મિત્રો, ઈડરિયા ગઢ સુધી પહોંચ્યું, વચ્ચે ઉપર એટલી ઊંચાઈ પર જશો ત્યારે તમને આખું ઈડર દેખાશે. જો આખું ઈડર સિટી તમે જોઈ શકો છો. આપણે જે મેળાની મુલાકાત લીધી તે મેળો જોઈ પણ જોઈ શકો છો અને અદ્ભુત નજારો તમને અહીંયાથી જોવા મળશે. પર્વતો છે અને પર્વતોની વચ્ચે આ સિટી વસેલું છે એટલે ઈડર, અને બાજુમાં જ છે આ ઈડરિયા ગઢનો મહેલ. ઉપર જઈએ તો રૂઠી રાણીનો મહેલ. અદ્ભુત જગ્યા છે, એકવાર ચોક્કસ મુલાકાત લેજો અને મજા આવશે. ખાસ તો ચોમાસામાં આવશો તો તમને એક અદ્ભુત નજારો જોવા મળશે. તો ચાલો હવે તમને ફાઇનલી મહેલ બતાવી દઈએ. તો ફાઇનલ મિત્રો, આપણે ઈડરિયા ગઢના મહેલ સુધી પહોંચી ચૂક્યા. તમે જોઈ શકો છો મહેલ છે, થોડો ખંડેર હાલતમાં છે, પરંતુ અદ્ભુત દ્રશ્યો ઈડરના જોઈ શકાય છે. તો હવે આપણે મહેલની અંદર એન્ટ્રી મારીએ. જોઈ શકો છો આ પ્રકારે છે. અહીંયા પગથિયા ચડીને ઉતરીને નીચે જવું પડે છે. અંદરથી મહેલનો નજારો કોઈક આ પ્રકારે જોઈ શકાય છે. થોડું ખંડેર હાલતમાં છે, પરંતુ જો એનું રિનોવેશન થાય તો અદ્ભુત જોવા મળે. જોઈ શકો છો પહેલાંના સમયમાં આ મહેલની કેટલી રોનક હશે, જાહો જલાલી હશે તે આના પરથી જાણી શકાય છે. મહેલ કંઈક અંદરથી આ પ્રકારે જોઈ શકાય છે. તે સમયનો કલર પણ તમને થોડો થોડો જોવા મળશે. અને અહીંયાથી જે નજારો જોવાય છે, આખું મહેલનું સ્ટ્રક્ચર તમને બતાવી દઉં. જોઈ શકો છો નીચે થોડી ગંદકી છે, પણ સ્ટ્રક્ચર આખું જોરદાર જોવા મળી રહ્યું છે.
તો મિત્રો, હવે જે ઈડરનો અદ્ભુત નજારો અહીંયાથી જોઈ શકાય છે, તો ચાલો એ પણ બતાવી દઉં. જોઈ શકો છો, અદ્ભુત નજારો જોવા મળશે, આખું ઈડર સિટી જોવા મળશે. તમને બતાવી દઉં, અહીંયાથી જોઈ શકો છો, આખું સિટી તમને અદ્ભુત જોવા મળશે, જોરદાર નજારો છે.
મિત્રો, આશા કરું છું કે તમને ઈડરિયા ગઢના મેળાનો વિડીયો ચોક્કસ પસંદ આવે. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. Thank you.